Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 16મા અઠવાડિયાનો શનિવાર. જો આપણું જીવન અન્યને ઉપયોગી નહીં હોય તો ન્યાયના દિવસે આપણે પણ જંગલી ઘાસની જેમ અગ્નિમાં જવું પડશે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 13, કડી 24થી 30.
ઈસુએ લોકો આગળ આ બીજી દ્રષ્ટાંત કથા રજૂ કરી.
ઈશ્વરના રાજ્યને આવી ઉપમા આપી શકાય. એક માણસે પોતાના ખેતરમાં સારા બી વાવ્યા, પણ બધા ઊંઘતા હતા ત્યારે એનો દુશ્મન આવીને ઘઉં ભેગું જંગલી ઘાસ વાવીને ચાલ્યો ગયો. પણ જ્યારે ઘઉં મોટા થયા અને કણસલા બેઠા ત્યારે ઘાસ પરખાયું. એટલે એ ખેડૂતના માણસોએ આવીને તેને કહ્યું, મોટા ભાઈ, તમે ખેતરમાં સારા બી નહોતા વાવ્યા, તો પછી આ ઘાસ ક્યાંથી આવ્યું? તેણે કહ્યું, એ કોઈ દુશ્મનનું કામ છે. એના માણસોએ કહ્યું, તો અમે જઈને ઘાસ ભેગું કરી લઈએ? તેણે કહ્યું, ના, ઘાસ ભેગું કરવા જતાં તમે ઘઉં પણ કદાચ ઉખાડી નાખશો. લણણી સુધી ભલે બંને સાથે મોટા થતા. લણણી વખતે હું લણનારાઓને કહીશ કે પહેલાં ઘાસ ભેગું કરી બાળવા માટે તેના ભારા બાંધો, પછી ઘઉં મારા કોઠારમાં ભરો.
Sneh na Spandan, Spandan.
ઈસુ જંગલી ઘાસની દ્રષ્ટાંત કથા કહે છે. ઈસુ ઈશ્વરના રાજ્યને સમજાવી રહ્યા છે. ઈશ્વરના રાજ્યમાં સારા બી વાવનાર ઈશ્વર કાર્યરત છે, તો જંગલી ઘાસ વાવનાર શૈતાન પણ કાર્યરત છે. ઈશ્વરનું રાજ્ય સૂક્ષ્મ સ્તરે આપણું વ્યક્તિગત જીવન ગણી શકાય. આપણામાં પ્રભુ સંસ્કારોનું સિંચન કરે છે, સુટેવો શરૂ કરે છે, શ્રદ્ધા ભરે છે. શૈતાન પ્રભુનો દુશ્મન છે. શૈતાનનું પ્રભુ આગળ કશું જ ચાલતું નથી, એટલે પ્રભુને જેમાં રસ છે એવા આપણા પર હુમલો કરે છે. શૈતાન આપણને આકર્ષણમાં, ક્ષણિક આનંદમાં એવા તો ડૂબાડી દે છે તે જે કોઈ સંસ્કારો સૂચવે, કુટેવો પડાવે, શંકા લાવે તે બધું આપણે સ્વીકારી લઈએ છીએ. આપણામાં સંતોષનો સંસ્કાર પ્રભુએ સિંચ્યો હતો, ત્યાં કોઈક મિત્ર શૈતાનનો હાથો બનીને આવ્યા અને કહેવા લાગ્યા કે જો તું સ્કીમમાં આટલા પૈસા ભરે તો આટલા સમયમાં ડબલ થઈ જશે. આપણે તો લલચાઈ ગયા અને ફસાઈ ગયા. પૈસા તો ડબલ ના થયા, ઉલટું ઉપરથી જોડવાના થયા. હવે આપણે એક કુસંસ્કારને કાઢવા જતાં ત્રણ સંસ્કાર ગુમાવી દઈશું. એટલે આપણે ધીરજ રાખવી પડે. જીવનમાં આગળ વધતા વધતા આ કુટેવોનો ધીરે ધીરે નાશ કરવો પડે. બૃહદ સ્તરે ઈશ્વરનું રાજ્ય એટલે આખું વિશ્વ. ઈશ્વરનું રાજ્ય સૌને માટે છે. સારા બી એટલે સજ્જનો, તેઓ પ્રભુના બનાવેલા છે. દુર્જનો તો શૈતાને બનાવ્યા છે. શૈતાને તેઓનું સર્જન નથી કર્યું. શૈતાનનું યોગદાન છે તેમને બગાડવાનું. સજ્જન અને દુર્જન સરખા જ દેખાય છે. ફરક જાણવા મળે છે જ્યારે ફળ બેસવાનો સમય આવે છે. ફળ બેસવાનો સમય એટલે કે કસોટીનો, બીમારીનો, યોગદાન આપવાનો કાળ. તે વખતે સજ્જન પોતાનું સૌમ્ય બતાવે છે અને દુર્જન પોતાની અસલિયત. ઠેઠ અંત સુધી ઈશ્વરના રાજ્યમાં સજ્જન અને દુર્જનને સાથે સાથે જીવવા દેવામાં ઈસુની દરિયાદિલી અને દૂરંદેશીના દર્શન થાય છે. દુર્જનને દૂર કરવામાં બની શકે કે સજ્જનને નુકસાન થાય. ઘરમાં દીકરો દુર્જન છે પણ પપ્પા સજ્જન છે. દીકરાને દૂર કરવાથી પપ્પા ભાંગી પડશે, કારણ આખરે તો એ એમનો દીકરો છે. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય. પપ્પાને ખાતર દુર્જન દીકરાને પણ પાલવી લેવામાં આવશે. ઈસુની દૂરંદેશી પણ છે કે જો દીકરાને તક આપવામાં આવે તો તે સજ્જન થઈ શકે છે. ઈશ્વરનું રાજ્ય એટલે ધીરજ.
પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો, એ તો સાથ સુણે છે મારો, એ તો સાથ સુણે છે મારો. જ્યારે એને સાદ હું નાખું, કાન દઈને સાંભળે મારું, કાન દઈને સાંભળે મારું. પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો.
હું અટવાયો મૃત્યુ જાળે, મેં પુકાર્યો પ્રભુને ત્યારે. હું અટવાયો મૃત્યુ જાળે, મેં પુકાર્યો પ્રભુને ત્યારે. હે પ્રભુજી તું લેને ઉગારી, મારા પ્રાણ તું લેને બચાવી, મારા પ્રાણ તું લેને બચાવી. પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો. પ્રભુજી ન્યાયી અને દયાળુ, આપણો ઈશ્વર પરમ કૃપાળુ. પ્રભુજી ન્યાયી અને દયાળુ, આપણો ઈશ્વર પરમ કૃપાળુ. પ્રભુજી રાખનો રક્ષણ હારો, લાચારીમાં મુજને તાર્યો, લાચારીમાં મુજને તાર્યો. પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો. શાંત ફરી તું થા મુજ પ્રાણ, પ્રભુએ તારું કર્યું કલ્યાણ. શાંત ફરી તું થા મુજ પ્રાણ, પ્રભુએ તારું કર્યું કલ્યાણ. મૃત્યુથી મુજ પ્રાણ ઉગાર્યા, આંસુ મારા તેણે ખાળ્યા, પડતા મારા ચરણો વાર્યા. તેથી જ મારા પ્રભુની સામે, તેથી જ મારા પ્રભુની સામે ફરતો રહીશ જીવન ધામે, ફરતો રહીશ જીવન ધામે. પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો. એ તો સાથ સુણે છે મારો, એ તો સાથ સુણે છે મારો, એ તો સાથ સુણે છે મારો.